લોકસભાની ચૂંટણી પત્યા પછી પ્રથમ વખત આભાર વ્યક્ત કરવા માટે અને ગામ લોકોના ના આયોજન ના અનુસંધાને અભિવાદન કાર્યક્રમમાં ઉપસ્થિત છે આ જિલ્લા કોંગ્રેસ સમિતિના પ્રમુખ આદરણીય ભરતસિંહજી વાઘેલા ભાઈ શ્રી ઠાકરસિંહભાઈ ધારાસભ્ય શિવાભાઈ બીકે જોશી સાહેબ ઢેગાભાઈ ભાઈ ભલજીભાઈ બળવંતજી ઈશ્વરભાઈ વરિષ્ઠ સૌ સ્ટેજ ઉપર બિરાજમાન આગેવાનો કોતરવાડા ગામના આમંત્રણને માન આપીને વધારેલ સૌ મહેમાન શ્રીઓ વડીલો યુવાન ભાઈઓ અને સમગ્ર કોતરવાડા ગામના સૌ વરિષ્ઠ આગેવાનો વડીલો યુવાન ભાઈઓ ને માતૃશક્તિ આપ સૌ મીડિયાના ભાઈઓ સૌ પ્રથમ તો આપ સૌનો હૃદયપૂર્વક આભાર માનું છું અને સ્ટેજ ઉપર બિરાજમાન સૌ કોંગ્રેસના વરિષ્ઠ આગેવાનોનો જેમણે યોદ્ધા તરીકે

દરેક તાલુકા વાઈઝ કાર્યક્રમ રાખવાનો છે પણ આ વખતે કોતરવાડા થી કરી જુવારુ માગવાની પણ ઘરે જઈએ ને પછી આખા પેહલામાં કાર્યક્રમો કરીએ એટલે જુવારુ ખુબ સારું હાર્યું છે અઢાર વર્ષ પછી એટલે ખુબ ખુબ આમાં પેઢી નામો કરીને હક કરીને દબાણ પૂર્વક ભાગ માંગો એના કરતા રાદીપે માંગો તો સારો મળે અનુભવ આ વખતે થયો છે તમારી પાસે જુવારું માગવા આવી જીવેક પૂર્વક ની વાત અને વિવેક પૂર્વક નો જયારે આદર મળ્યો હોય ત્યારે ભાઈ ઠાકરસિંહ ભાઈ એ કહ્યું

ઠાકોર સમાજ તો લડે એમનો પોતાનો સમાજ પ્રસંગ હોય પેહલી વખત ટિકિટ મળી હોય પણ ભવિષ્ય માં પણ આપશું એક પણ સમાજે ઠાકોર સમાજ ખાલી હાથે નથી મૂક્યો જે મળે એની જેટલી બને એટલી મદદ એ ઠાકોર સમાજ ની વિનંતી રાખીને બીજા સમાજે કરી

વહીવટી તંત્ર એમના હાથમાં હોવાના કારણે પંચ્યાસી થી સમાજ ટકા વોટ કરાવ્યા જે ગામો ની અંદર બીજા સમાજો રહેતા હતા એમના વતી પણ એમને વોટ કર્યા હું અભિનંદન આપું છું કોતરવાડા ગામ ને કે તમે એ લોકશાહી દર્શન કરાવ્યા આજુબાજુ પણ એને પણ લોકશાહી ડબે ખુલા ધીમાન થી વોટ તમે કરવા આપો હું તમને પોતરવાડા અભિનંદન આપું કે તમે સાચી લોકશાહી દર્શન કરાવ્યા એમનો અધિકાર છે વોટ કે

આવા નામ થી જ્યારે લાગણીથી આપણા સન્માનથી જોતા હોય ત્યારે આપણે એવી ભેટી નું નિર્માણ કરીએ કે પેઢી ભેટ પેઢી જ્યારે ઇતિહાસ લખાય કે ઇતિહાસ ઇતિહાસ કે આપણી સમાજ ની ભેટ દીકરીઓ ના નામે લખાય પ્રેરણા પૂરી પાડે એ શબ્દો સાથે અહીંયા ભવ્ય સન્માન કર્યું આવા તાપમાં તમે બધા જ વડીલો યુવન ભાઈઓ હાજર રહ્યા ફટાકડા ફોડ્યા અને ગામની અંદર એક મોત થયું હોવા છતાં પણ